જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. મારા વિડીયોમાં સ્વાગત છે. વાગ્યા છે વાગ્યા છે નવમાં દસ બાકી છે. ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છો? દયાળુ કેમ છો? મજામાં છો ભગવાન? કેમ છો દયાળુ? મજામાં છો? અમે જઈએ છીએ આજે મમ્મીની ઘરે. તુલસીજીના દર્શન કરી લ્યો. ઓ, બારે આજે પાણી નથી રેડ્યું, ભૂલી ગયું. ના, રેડ્યું રેડ્યું. મેં કર્ટન કેમ બંધ કરી દીધા? હે, I don't know કેમ. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? મારે પાણી રેડવા તો ગઈ હતી પણ કર્ટન ખોયલા જ નથી આજે. આજે કર્ટન નથી ખોયલા. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? જરાક સુકાઈ ગયા છે કા અંદરના તુલસીજી? સોરી લીમડા દેવ. ને બારે છે ને વરસાદ છે એટલે છે ને બારે જવાની નથી, અહીંથી ને દર્શન કરાવી દઈશ આઉટસાઇડ તુલસીજીના, બરાબર? બારે તુલસીજીના અહીંથી ને દર્શન કરાવી દઈશ. જો, જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? જો આવું છે વેધર અમારે, ઠંડુ છે એકદમ અને વરસાદ કે મારું કામ. આજે છે ને બે બાળકો જતા, બાળકો નહીં, મમ્મીને નાનું બાળક જાતો હતો, તને મને મારો કિશન યાદ આવી ગયો. આવી રીતે વરસાદ હોય ને તો પણ સ્કૂલે તો મૂકવા જવા પડે ને, તો આવી રીતે જતા હતા ને તો સવારે વહેલા હો, આઠ ના સાડા સાત થયા હતા, ચાલીને જતા હતા બે, એની મમ્મી સાથે છોકરો, નાનું બાળક. જય સ્વામિનારાયણ તુલસીજી, જય સ્વામિનારાયણ. લીલા છમ છે વિન્ટરમાં પણ જો. ચાલો મહારાજ સ્વામી, અમે જઈએ, બરાબર? અમે જઈએ. વરસાદ આવે છે ને તમને થોડું વ્યૂ બતાવશું હો ને. અમારે તો ફ્લડ આવ્યું છે તો ફ્લેટમાં. આ જો ફ્લડ આવ્યું, જોઈ શકો છો તમે. ને આવી રીતે ટુ થાઉઝન્ડ સિક્સટીનમાં આ પગથિયેથી હું પડી હતી તો દળતી દળતી નીચે, ને મારું માથું છે ને નીચે હતું ને પગ ઉપર હતા ને હાથ આવી રીતે છે ને આ રેલિંગમાં. આ જુઓ કેટલો સાપ છે, દેખાય? કેવા સાપ છે પગથિયા. આ પગથિયા મને લાગ્યા છે. આવી રીતે જ હતું ત્યારે, વરસાદ હતો, ખબર નહીં શું હતું. જો તે પાણી છે અહીંયા, અહીંથી ઉપરથી પડે છે પાણી. ઓ ગોડ, ખબર ને આ કેવું પડીએ, રિપોર્ટ કરવો પડે. આ જો, હાઈ રે, આ તો જો આ પાણી અમારે આવશે પછી નકર ફ્લેટમાં. જો આવો છે વરસાદ, દેખાય? જોરદાર વરસાદ છે અત્યારે. પવન એવો છે હો, પવન એવો છે, વરસાદ એવો છે. આપણે આપણું થેલકું લઈને નીકળી ગયા છે. અમારું થેલકું અમારું થેલકું ભેગું હોય ગોથણનું. જો લેડીસો છે ને છોકરાઓને મૂકી મૂકીને આવી આવી ગયા અત્યારે. કાર પાર્ક છે ને એકદમ એમટી હોય કે અત્યારે બધા સ્કૂલે ગયા હોય છોકરાઓ. આ ટાઈમિંગ છે અત્યારે ડ્રોપ અપ કરવાનું. હું જાતી ને તો ક્યારની આવી પણ ગઈ હોય, નવ વાગે આવી જતી. કે કે ચાલીને જતી ને તો નવ વાગે આવી જતી. ચાલો તમને હવે અમે અમારા રોડ બતાવશું બર્મિંગહામના. ચાલો અમે જઈએ છીએ મંદિરે, સોરી મંદિરે નહીં, અમે જઈએ છીએ મમ્મીની ઘરે. એનું એપોઇન્ટમેન્ટ છે હોસ્પિટલનું, એટલે ગાડી ગાડી ધીરે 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 રેને ને કે ધીરે રેને. ઓહો હો, મારી કાર આવી જો. This is my car, this is my car. સેવા માટે જન્મ લીધો છે. બધા કે હા, મા બાપની સેવા તો કરવી જોઈએ. અમે એમ નથી કહેતા. તમને મારા નીલકંઠવર્ણી મહારાજની ટોપી દેખાતી હશે. નાઇસ નાઇસ. અત્યારે ટ્રાફિક હશે. ઓ my God, ઓહો હો, તો પણ વહેલી નીકળી હો, મોડી નહીં નીકળી. ભગવાને અમને છે ને જન્મ આપ્યો ને પછી સેવા માટે. સેવા કરો, બીજી અપેક્ષા નથી રાખવાની અમારે. બીજી એટલે કે સમજી જાઓ. ત્યાં ટ્રાફિક કેમ છે? ટ્રાફિક ના હોવી જોઈએ આ ટાઈમે. તો વહેલી નીકળી જ્યોતિ, તું વહેલી નીકળી. Oh no, oh no, I think આપણે આ બાજુથી વયા જઈએ. હમ આવા ટાઈમે નીકળી નથી ને એટલે આપણે ઓલી બાજુથી જઈએ સીધે સીધા. ત્યાં સ્કૂલ છે એટલે અહીંયા પણ સ્કૂલ છે, પણ આ વહેલી હોય. અહીંયા તો ક્લિયર થઈ ગયું હોય અત્યારે. ભાગો ભાગો, જલ્દી જલ્દી. I hope બાપા યુની બાજુ ના હોય ટ્રાફિક.
ઓ my God, wheel કેમ ના નીકળે હવે? વરાય છો હે? થાકી ગયા. ચા પાણી પીવાનો હતો નહીં. ગયા વખત ગયા વખતે પપ્પાને જેવું ટેસ્ટ કર્યું ને એવું મમ્મીને ટેસ્ટ કરવાના છે. તો અમે આવ્યા એમઈયુમાં.
તાર બાપુ તો કે નથી ઇન્જેક્શન.
બે દિવસ મારે, એક દિવસ નહીં, બે.
ના ના.
પપ્પા કે સાચું, પપ્પા કે ને પપ્પાનું સાચું માને, આમ પપ્પાનું સાચું માને ને. આ બાજુ આવતા અહીં બિસ્કિટ વેચાય છે મમ્મી, બિસ્કિટ વેચાય છે અહીંયા. ના, દુકાનમાં શું કામ છે? દુકાનમાં શું કામ છે? જો બતાવું તમને. હમ
બિસ્કીટ, ચોકલેટ.
જો, વાવ, આ તો નાઈસ ચોકલેટ છે. Chocolate cake without egg, with egg. જો કેટલા મસ્ત મસ્ત ચોકલેટ કેક છે. નાઈસ છે ને? જો, કોને જોઈએ ફાઉન્ડેશન? અમે હોસ્પિટલમાં આવ્યા ને બધું વેચાય છે અહીંયા. જો મસ્ત ને છે.
ટાઈમ ના મળે તો હોસ્પિટલ આવ્યા લેતા જાય વયા.
હા, આ પણ નાઇન્ટી નાઇનનું જ છે, નાઇન્ટી નાઇનની જ છે આ. હે, લઈ લઉં? Eye line eye liner, this is eye liner.
Eyeliner, there's mixed up eyeliners and lip liner. They're one pound each, them ones.
Okay, આ લઉં કે કે આ ચેરિટીમાં જાય ને?
Yeah.
This all going to charity.
No, it goes to me.
Oh.
The money, the money for the rent goes to charity.
<laughs> Okay. <laughs>
બે ત્રણ પાંચ.
હજી દીપિકા હવાર કે નાસ્તો કરી લ્યો કઈ કે તમે નાસ્તો નથી કર્યો.
નાસ્તા પાણી કરવાના હતા ને એમને. આ કાં આ બાજુ ના પાડે છે?
એને એમ કે મારા પપ્પાને એવું જ છે,
કઈ બાજુ જવાનું છે?
બધાને અલગ અલગ હોય ને બેન, બેન બધાને એક ના હોય
તો ફરીને આવ્યા પાછા.
એવું.
ઓલી બાજુ નીકળવાનું છે. વે આઉટ આ બાજુ હતું. અમે તો પાછો ઘુમડો ફર્યા, પાછો ઘુમરો, અમે પાછો ઘુમરો ફર્યા.
આ બે કોર માર્યા હેરા, આમે જવાય ને આમે જવાય.
આ બાજુ જવાનું હતું લેફ્ટમાં.
લેફ્ટમાં લેફ્ટમાં જવાનું.
જો કેવી બાપ મારો માર આવે અહીંયા અહીંયા એના બાપની જાનમાં જવું હોય કા પાકમાં એ
ઓહ, જો તો ખરી કેટલું મોટું બનાવ્યું બા.
તમને જ જોયું?
ના રે ના, આપેલી વાર જોયું.
બહુ સરસ કા પાક બનાવ્યું ને જગા એટલી સરસ સરસ આપી છે.
હા
જગા બહુ ફાઇન આપી. આરામથી ગાડી મોટી હોય ને જમ્બો કાર એ રહી જાય.
હા,
બહુ સરસ આપ્યું પાર્કિંગ.
ને મગજ મારી માટે જેટલા થાય જેટલી વાર પાર્કિંગ કરેલા પૈસા થાય.
હા, સાડા ચાર પાઉન્ડ થયા.
આ અહીંથી આમ
ચાલો એન્ટર મૂકો. ચાલો હવે ખોલો કે નહીં ખોલે? કેમ પૈસા તો દઈ દીધા આપણે.
ઊંધું હોય ને કાઢો.
કઈ ઊંધું નથી, ઊંધું નથી.
એટલે શું થયું?
હે, ઊંધું નતું, બરાબર જ હતું.
તો કેમ નતું ખોલતું?
આ તો નતું ખોલતું, એને ખબર, મને શું ખબર નહીં ખોલવું હોય એને.
સામે હોસ્પિટલ થઈ ગઈ ને
હમણાં તો ખબર ને આ બેને એવા મગજ થઈ ગયા છે પપ્પાનું તો.
બેન, સામે
પપ્પાને તો ડબલ કચકચ થઈ ગયું ચાલુ. ગાડી આપણે ચલાવવાની, બકબકી લોકો કરે
સામે હોસ્પિટલ થતી લાગે કા બેન?
બધી વસ્તુમાં.
અહીંયા બધી હોસ્પિટલનું જ કામ ચાલુ છે.
એ કેમ નથી થતું? એટલા બધા ક્વેશ્ચન કરે આપણને, કેમ નથી થતું, કેમ ના થયું?
હવે પાણી પીવું.
ગાડી આપણે ચલાવવાની ના, રૂલ એ લોકોને ચલાવવાના. ખરું કહેવાય.
થાકી ગયો બાપા.
હા, ગયા ગયા ને મને કે ના અહીંયા નથી જવાનું, કે નહીં અહીંયા જ જવાનું હતું.
પણ કેતા ઘુમરા ખાઈ ખાઈ નામે
હા, આજે ના કર્યું, આજે ના વયા ગયા ઓલી બાજુ. હજી લિફ્ટમાં જવું હતું એમને, હજી લિફ્ટમાં જવું હતું.
હજી અહીં કામ ચાલુ લાગે બેન, આ દોયડા બોયડા બાંધ્યા.
અચ્છા, અમારી મોટી હોસ્પિટલ જો, આ મોટી હોસ્પિટલ મમ્મી લોકોની બહુ મસ્ત હોસ્પિટલ બનાવી, મોટી હોસ્પિટલ મમ્મી લોકોની. અહીં ગયા હતા અમે.
હીટિંગ ચાલુ નથી લાગતા કા બેન ને અંદર બહુ.
એવડા મોટા દરવાજા હોય ને એટલે ઠંડી થઈ જાય. આજે ઠંડી છે અમે બે ત્રણ દિવસથી.
આજ વરસાદ હવા રાતે હતો બેન વરસાદ, કેવું ઠંડોરું થઈ ગયું બા. કાલ કરિશ્માને આવ્યો હતો ફોન,
હમ
સારી વાત કરી, અડધી કલાક કરી વાત.
ઓરાઈટ હતી
હા હો રાઈટ. એ કે ભાઈ એમ તો બહુ રાજી થઈ તમને અહીં લંડન વયા ગયા ને
એવું.
સુખ્યા થઈ ગયા.
હમ I think તેથી ભાવિકા હતી લાઈવમાં, ટિકટોકમાં
હતી ભાવિકા હતી.
ભાવિકા હતી. ભાવિકા કીધું હતું જય સ્વામિનારાયણ મને લાગે. હમ આપણે ઢોસા બનાવતા ને તે લાઈવમાં આવી હતી, ટિકટોકની લાઈવમાં આવી હતી.
હા ભાવિકા એ કરિશ્મા એ કીધું હતું કાલ મને, કાલે મને કીધું કે ભાઈ હું બધા વિડિયા જોઉં બેન ના. મને કીધું કે તમે રસોઈ બનાવતા હોય બધું બધા વિડિયા જોઉં ભાઈ હું.
કોમેન્ટ કરવાની ને કે
હા તે મમ્મીને મોકલતી હે બધાને.
એ તો મામી લોકો તો જોવે જ.
એ કે કહેતી કે મારી મમ્મીને કહું હતી કે જો ભાઈ કે કેવા હોશિયાર થઈ ગયા એ કે. કે મેં કીધું કરિશ્મા હું કહું રડવાનું નહીં ભાઈ, મમ્મીને કહી દેવાનું રડવાનું નહીં, હિંમત રાખ, અમારે સારું છે સારું છે, ભલે ના હોય ઘરમાં કાંઈ, સારું છે સારું છે એમ જ કરવાનું.
હમ હમ રડીને ને કે કોઈ ઓલું મોરું નહીં પડવાનું, મોરું મોરું તો પડવાનું જ નહીં,
હા રડવાનું નહીં કે અમારે આમ છે ને તેમ છે ને રડવાનું નહીં. હા હા ભાઈ એ વાત.
હિંમત જ રાખવાની.